જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીના હુમલામાં 27થી વધુ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારવાની ઘટના બન્યા બાદ વલસાડ વહીવટીતંત્ર દ્વારા એક બસ, બે એમ્બ્યુલન્સ, પોલીસ, મામલતદાર, મેડિકલ ટીમ સાથે હુમલામાં મૃત્યુ પામેલાઓ અને પ્રવાસીઓને મુંબઈ એરપોર્ટ માટે વલસાડથી ટીમ રવાના થઈ છે. ત્યારે વર્ષોથી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા બોમ્બ કે ગોળીબારીની ઘટનાઓ બનતી હોય છે. જો કે આતંકવાદીઓ હવે જમ્મુ કાશ્મીર ફરવા જતી બસો અને પ્રવાસીઓને નિશાન બનાવી રહ્યા છે. હાલમાં ઉનાળુ વેકેશન હોવાથી પ્રવાસીઓ જમ્મુ કાશ્મીર ફરવા માટે જતા હોય છે. ત્યારે ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓને ઊભા રાખી નામો પૂછ્યા બાદ ગોળીબારી કરી મારી નાખવાની ઘટના બનતા સમગ્ર દેશમાં ભારે વિરોધ અને સાથે જ રોષ ભભૂકી ઉઠ્યો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલામાં 27થી વધુ પ્રવાસીઓના મોત નીપજ્યા છે. આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પ્રવાસીઓના મૃતદેહ અને પ્રવાસીઓને મુંબઈ એરપોર્ટ લાવવામાં આવશે, જે માટે વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, વલસાડ જિલ્લા પોલીસ ડોક્ટર કરણરાજ વાઘેલાની આગેવાની હેઠળ વલસાડ વહીવટીતંત્ર દ્વારા એક બસ અને બે એમ્બ્યુલન્સ રવાના કરવામાં આવી છે. આ સાથે જ વલસાડ મામલતદાર અને મેડિકલ ટીમ સાથે વાહનો રવાના કરાયા. મૃતદેહ અને પ્રવાસીઓને ગુજરાત લાવવામાં આવશેનું જાણવા મળ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.